નમસ્કાર, karuna talks સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. ભાવનગરમાં નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા ઘણા વર્ષોથી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. એમાં શિક્ષણ સંબંધિત ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે અને અત્યારે સરસ મજાનો પુસ્તક મેળો ચાલી રહ્યો છે આ ટ્રસ્ટ દ્વારા અને 15 દિવસ સુધી આ પુસ્તક મેળાનું આયોજન થાય છે અને ભાવનગરમાં હજારો લોકો એનો લાભ લે છે અને છેલ્લા 9 વર્ષથી આ પ્રવૃત્તિ ચાલે છે. આ સિવાયની પણ ઘણી બધી પ્રવૃત્તિ છે, એના વિશે પણ આપણે વાત કરશું ને વાત કરવા માટે ભાવનગરથી આપણી સાથે નારાયણ સેવા ટ્રસ્ટના, આમ તો ઉદયભાઈ દવે જે ભાવનગરના જાણીતા બિઝનેસમેન છે, એમણે આ સંસ્થાની શરૂઆત કરેલી ને એમાં ઘણા બધા મિત્રો સાથે જોડાયા છે.
ટોક્સમાં સૌનું સ્વાગત છે ને હું છું.
એમાંના એક ટ્રસ્ટી ચિતારભાઈ ઓધારિયા આપણી સાથે ભાવનગરથી જોડાયા છે. ચિતારભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.
નમસ્કાર. પુસ્તક ભાવનગર સંસ્કાર ધામ, સંસ્કાર નગરી કહેવાય છે. આપણે વડોદરાની જેમ આપણે બધા જાણીએ છીએ. ત્યાં બુથ સભા પણ બહુ સરસ રીતે ચાલે છે. ઘણા બધા કવિઓ, સાહિત્યકારોનો સીધો ભાવનગર સાથે નાતો છે. એટલે ભાવનગરમાં પુસ્તક મેળો થાય એ નવાઈની વાત નથી, પણ 15 દિવસ પુસ્તક મેળો થાય એ બહુ મહત્વની વાત છે.
જી.
તો ચિતારભાઈ, આ પુસ્તક મેળાનો વિચાર કઈ રીતે આવ્યો અને ક્યારથી એની કઈ રીતે શરૂઆત થઈ એના વિશે વાત કરો.
એકચ્યુઅલી આપણે નારાયણ સેવા ટ્રસ્ટની સ્થાપના જ્યારે 2015માં કરી ત્યારે નારાયણ ફટાકડા મોલ નું આપણે એક કાર્ય કરીએ છીએ કે જેમાં ફટાકડા રાહત દરે આપણે વેચતા હોઈએ છીએ અને એમાંથી જે આવક થતી હોય છે તેનો સમાજ ઉપયોગી કાર્યોમાં ઉપયોગ કરતા હોઈએ છીએ.
જી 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 બરાબર બરાબર.
આ દિવાળી દરમિયાન જે ફટાકડા મોલ થતો હોય છે તેમાં આપણી પાસે લોકો પોતાના બિનજરૂરી વસ્ત્રો, રમકડા અને પુસ્તકો આપણને આપી જતા હોય છે.
વાહ વાહ.
વસ્ત્રો અને રમકડા એ વસ્તુ એવી છે કે જેના આપણે બેનિફિશરી આઈડેન્ટિફાઈ કરી શકતા હોઈએ છીએ ઇઝીલી, અને ત્યાં આપણે એમના વિસ્તારમાં જઈને આપણે એમને વસ્ત્રોને એવું પહોંચાડી શકતા હોઈએ છીએ.
જી જી
જ્યારે પુસ્તક વસ્તુ એવી છે કે એના માટે એના જે બેનિફિશરી આઈડેન્ટિફાઈ કરવા એ ખૂબ અઘરા હોય છે.
બરાબર.
તો અમારા જે સંસ્થાના પ્રમુખ છે ઉદયભાઈ દવે, તો એમના મનમાં એવો એક વિચાર આવ્યો કે આપણે આ પુસ્તકો જે છે એને એક પુસ્તક મેળાનું આયોજન કરી અને લોકો સુધી પહોંચાડીએ. લોકો આપણે ત્યાં આવે, પુસ્તકો જોવે, પોતાના રસના પુસ્તકો પોતે લઈ જાય.
વાહ વાહ.
તો 2016 જાન્યુઆરીથી પુસ્તક મેળાની શરૂઆત થઈ છે.
ઓકે, પણ 15 દિવસ સુધી તમે ચલાવો છો, કારણ કે મને લાગે છે કે બહુ ઓછા, દિલ્હીનો જે વિશ્વ પુસ્તક મેળો છે બહુ અઠવાડિયા સુધી ચાલતો હોય છે, પણ 15 દિવસ મેળો ચલાવવો, એટલા પુસ્તકો હોવા અને લોકો આવે એ બહુ મહત્વનું છે.
જી, બહુ સાચી વાત છે. આપે જેમ કહ્યું એમ ભાવનગર એક સંસ્કાર નગરી છે, પ્લસ કલાપ્રિય જનતા છે ભાવનગરની અને અભ્યાસપ્રિય જનતા છે.
જી જી
તો એ લોકોમાં એક એવી પીપાસા છે કે નવું જાણવું, એમની એક જોવા જાવ તો ખૂબી રહી છે. તો એના માટે એ લોકો સતત આવતા રહેતા હોય છે અને પુસ્તકો લઈ જતા હોય છે.
જી, બરાબર બરાબર. પણ આટલા બધા પુસ્તકો એકત્ર થાય છે ખરા? તમે કહો છો એમ કે આખા વર્ષ સુધી તમે બધા પુસ્તકો જે આવે એનો સંગ્રહ થાય ને પછી આ પુસ્તક મેળો થાય.
જી, ભાવનગર ઉપરાંત આપણે ફટાકડા મોલ જે છે અમદાવાદ, બરોડા, સુરત અને રાજકોટ આ સેન્ટરમાં પણ હોય છે.
જી
આ બધા જ સેન્ટરના પુસ્તકો આપણે કલેક્ટ કરતા હોઈએ છીએ.
જી, હા,
એટલે આપણી પાસે જે પુસ્તકોનો જે સંગ્રહ જે છે ખૂબ જ વિશાળ હોય છે.
બરાબર, ઓકે. અને કઈ રીતે આમાં ક્લાસિફિકેશન તમે કરો છો? પછી લોકો કઈ પૈસા આપી જાય છે? કઈ રીતે આખું તંત્ર ગોઠવાય છે?
એકચ્યુઅલી આમાં આપણે કોઈ પૈસા લેતા નથી હોતા.
જી
એક જાતનું આપણે બ્રિજનું કામ કરી રહી છે. નારાયણ સેવા ટ્રસ્ટ છે એક બ્રિજનું કામ કરે છે. લોકો પાસેથી પુસ્તકો આપણને મળે છે અને આપણે જે લોકોને આ પુસ્તકોની જરૂર છે એને આપણે પહોંચાડીએ છીએ.
જી
તો કાઇન્ડ ઓફ નોલેજ શેરિંગ પ્લેટફોર્મનું કામ નારાયણ સેવા ટ્રસ્ટ અત્યારે કરી રહ્યું છે.
જી જી, બહુ બહુ સરસ. પણ લોકો કેવા પ્રકારના પુસ્તકો ચિતારભાઈ આપી જતા હોય છે?
આપણી પાસે એજ્યુકેશન, પછી આધ્યાત્મિક પુસ્તકો છે, પછી નવલકથા, વાર્તાઓ, સાયન્સ ફિક્શન્સ, મેગેઝિન્સ, ખૂબ જ મોટા પ્રમાણમાં આ બધા પુસ્તકો આવતા હોય છે.
વાહ. જી જી જી. અને તમારું શું ઓબ્ઝર્વેશન છે? 9 વર્ષથી આ પુસ્તક મેળો તમે ચલાવો છો, તો લોકો કેવા પુસ્તકોની ડિમાન્ડ તમારી પાસે કરતા હોય છે? તો કેવા પુસ્તકો વધારે પડતા લઈ જાય છે?
એકચ્યુઅલી આમાં તમે જોવા જાવ ને તો અત્યારે કોમ્પિટિટિવ એક્ઝામ્સ જે છે ને એનું ચલણ ખૂબ વધારે છે અને વિદ્યાર્થીઓ આ પરીક્ષાની તૈયારીઓ ખૂબ કરતા હોય છે.
હા,
તો જનરલ નોલેજને લગતા પુસ્તકો જે છે એની ખૂબ જ ડિમાન્ડ રહેતી હોય છે.
જી જી જી, બરાબર છે, બહુ સાચી વાત. પણ 15 દિવસ સુધી ચલાવી શકો એટલા પુસ્તકોનો સ્ટોક તમારી પાસે હોય છે?
જી જી સર, હોય છે આપણી પાસે સ્ટોક.
હા,
આ ઉપરાંત વૃદ્ધો કે જેમની પાસે અત્યારે રિટાયર્ડ થઈ ગયેલા હોય છે અને જેમની પાસે અત્યારે વાંચવાનો સમય હોય છે, તો એ આધ્યાત્મિક પ્રકારના પુસ્તકો, આયુર્વેદને લગતા પુસ્તકો, એ બધા પુસ્તકો, યોગને લગતા પુસ્તકો લઈ જતા હોય છે.
જી, હા, જી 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 જી. અને આ 15 દિવસમાં કેટલા લોકો લાભ લેતા હશે અંદાજે?
અંદાજિત આપણે વાત કરીએ તો ઓલમોસ્ટ 3500 થી 4000 લોકો મિનિમમ, 3500 થી 4000 લોકો પુસ્તકો લઈ જતા હોય છે.
જી જી જી. વાહ વાહ વાહ, બહુ સરસ, બહુ મોટી વાત છે. અને પાછું તમે વિનામૂલ્યે આપો છો. અમારે રાજકોટમાં પણ આવી પ્રવૃત્તિઓ ચાલે છે, લોકો વાંચવા લઈ જાય ને પાછું પરત કરી જાય એવી રીતે. પણ આ રીતે પુસ્તક મેળાના સ્વરૂપે તમે કામ કરી રહ્યા છો, બહુ મહત્વનું છે.
જી.
ચિતરભાઈ, આ સિવાય ઘણી બધી પ્રવૃત્તિઓ ટ્રસ્ટ દ્વારા થાય છે, થોડી એના વિશે પણ માહિતી આપો.
નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા સૌથી મોટી પ્રવૃત્તિ જે છે એ વસ્ત્રદાન અને રમકડા દાનની છે.
જી જી
ગુજરાતના ઓલમોસ્ટ બધા જ સેન્ટરમાં નારાયણ સેવા ટ્રસ્ટ અત્યારે જરૂરિયાતવાળા લોકો માટે વસ્ત્રો અને રમકડાઓ પહોંચાડી રહી છે.
જી.
વાત કરું તો ભાવનગર, અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત સિવાય આપણે તમે જોવા જાવ તો દાહોદ અને ડાંગ સુધી નારાયણ સેવા ટ્રસ્ટ જે છે એ પહોંચી ગયું છે.
ઓહો.
આ ઉપરાંત મહારાષ્ટ્રના અંતરિયાળ વિસ્તારોમાં જે ડાંગથી નજીક થાય છે ત્યાં પણ નારાયણ સેવા ટ્રસ્ટ પહોંચ્યું છે અને ત્યાંના લોકોને વસ્ત્રો અને રમકડા પહોંચાડ્યા છે.
જી જી.
આ ઉપરાંત રાજસ્થાનમાં પણ નારાયણ સેવા ટ્રસ્ટની હાજરી નોંધાઈ છે.
ક્યાં વાહ વાહ, બહુ સરસ. અને મને લાગે છે કે તમે બધા મિત્રો સાથે ગાડીમાં લઈને તમે ખુદ આ ટીમ જ વિતરણ કરવા જાય છે.
જી, આ નારાયણ સેવા ટ્રસ્ટ જે છે એક સમાન વિચારધારા ધરાવતા લોકોનો એક સમૂહ છે.
જી, બહુ સરસ.
એટલે દરેકના મનમાં એક સમાજ સેવાની એક લાગણી પહેલેથી જ છે.
જી
એમાં અમારા જે સંસ્થાના પ્રમુખ છે ઉદયભાઈ, એમનું પ્રોત્સાહન મળે છે. એ પોતે જ બધી ટીમને સાથે લઈ અને કાર્યો કરે છે, પોતે દરેક વિતરણમાં જતા હોય છે.
જી જી જી. અને કેવો લોકોનો પ્રતિભાવ કેવો હોય છે? કારણ કે આ થોડી જુદી સેવા છે કે છેક દાહોદના ડાંગ સુધી ને મહારાષ્ટ્રના ગામડાઓ સુધી જવું એટલે આ જરા જુદો અનુભવ હોય છે.
જી.
જી.
સાહેબ, તમને વાત કરું તો લોકો રાહ જોતા હોય છે કે નારાયણ સેવા ટ્રસ્ટની ટીમની રાહ જોતા હોય છે.
અરે બાપ. જી.
લોકોની પાસે તેમને એવા પ્રતિભાવ પણ મળે છે કે અમારે વર્ષના કપડાનું થઈ ગયું, હવે અમારે નવા કપડા લેવા જરૂર નહીં પડે.
ઓ વાહ. અને તમે આઈડેન્ટિફાઈ કઈ રીતે કરો કે આ વિસ્તારમાં આપણે દેવા છે, અહીંયા જવું છે, ત્યાં જવું છે?
અમે કોઈ પણ જે સિટી હોય કે ગામ હોય તો તેના કોઈ વ્યક્તિનો એક સંપર્ક કરીએ છીએ, ત્યાંના વિસ્તારને આઈડેન્ટિફાઈ કરીએ છીએ, ત્યાં પોતે અમે એક એસેસમેન્ટ કરીએ છીએ કે ખરેખર જરૂર છે કે નહીં, અને પછી ત્યાં વિતરણ કરતા હોઈએ છીએ.
જી જી. બરાબર બરાબર.
બહુ સરસ. અને બહુ આ મજાની પ્રવૃત્તિ છે ને ઘણા વર્ષોથી, લગભગ 9-10 વર્ષથી તમે આ પ્રવૃત્તિઓ કરો છો, એટલે બહુ આનંદનો વિષય છે. ને પુસ્તક મેળામાં વિનામૂલ્યે પુસ્તકો મળે એ પણ બહુ મહત્વની વાત છે. એટલે એક પ્રકારે આ જ્ઞાન મેળો છે કે લોકોને જે પસંદિત પુસ્તકો છે એ અહીંથી મળી જાય અને એ પોતાની જ્ઞાનની ભૂખ સંતોષી શકે. બહુ સરસ.
અને ઘણી વાર તો એવા દુર્લભ પુસ્તકો મળતા હોય છે કે જે ખરેખર અપ્રાપ્ય હોય છે.
જી જી. હા, બરાબર છે, બરાબર છે. બહુ સરસ.
અને એવા પુસ્તકો પણ લોકોને મળતા હોય છે.
જી જી જી, બહુ સરસ. ચિતારભાઈ, તો તમારી પાસેથી તમારી સાથે વાત કરીને બહુ આનંદ થયો ને આવી પ્રવૃત્તિઓ થાય છે, મને લાગે છે ઘણાને ખબર પણ નહીં હોય આખા ગુજરાતમાં કે આવી રીતે પુસ્તક મેળો 15 દિવસ યોજાય ને વિનામૂલ્યે પુસ્તકો લેવાની છૂટ મળે. બહુ સરસ પ્રવૃત્તિ છે અને તમારી ટીમ, ઉદયભાઈ દવે અને તમે બધાની ટીમ બહુ સરસ રીતે કામ કરો છો.
જી.
બહુ આનંદ થયો તમારી સાથે વાત કરીને. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Chitarbhai, thank you.
Thank you.